અરવલ્લી જિલ્લા એલસીબી પોલીસે સોનાના અસલ બિસ્કીટના નામે લોકો સાથે છેતરપિંડી કરતી ગેંગના ત્રણ શખ્સો ઝડપાયા. શામળાજીની આશ્રમ ચોકડી પાસે સોના બિસ્કીટ હોવાનું કહી નકલી બિસ્કીટ આપી ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ ચાર શખ્સો પસાર થવાના છે તેવી બાતમીના આધારે જિલ્લા એલસીબી પોલીસે વોચ રાખી હતી. પોલીસે હેરિયર કારમાંથી ખુશ્બુદ્દીન મેવ, મોહસીનખાન મેવ અને રાકેશ બઘેલ નામના ત્રણ રાજસ્થાની શખ્સોની ધરપકડ કરી હતી. આરોપીઓ વેપારીઓ અને લોકોને ખેતરમાંથી સોનાના બિસ્કીટ મળ્યા છે તેવું કહીને ટેસ્ટિંગ માટે સોનાના નાના બિસ્કીટ આપીને વિશ્વાસ જીત્યા બાદ અડધી કિંમતમાં ડીલ કરીને સોનાનો વરખ ચડાવેલા નકલી બિસ્કીટ પધરાવીને રફુચક્કર થઈ જતા હતા. પોલીસે હાલ તો ઠગાઈ કરતી મેવ ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડી સોના જેવા દેખાતા ધાતુના સાત બિસ્કીટ, સોનાના ત્રણ ટુકડા, ચલણી નોટો, હેરિયર કાર, પાંચ મોબાઈલ સહિત એકવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી ફરાર એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અ, અરવલ્લી જિલ્લામાં અમને ગઈકાલે બાતમી હતી કે અ, ચીટિંગ માટેની એક ગેંગ રાજસ્થાનથી નીકળી છે અને સોનાના બિસ્કિટ અ, ના નામે ચીટિંગ કરી અને લોકોને ઉલ્લુ બનાવી રહી છે. એના આધારે ફરિયાદીએ અમારો કોન્ટેક્ટ કર્યો. ફરિયાદીના કોન્ટેક્ટના આધારે અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરી. બનાવ એવો હતો કે રાજસ્થાનમાં અ, જયપુરની આસપાસ ખુશબુદ્દીન અને મોહસિન, રાકેશ એમ કરીને કુલ ચાર આરોપીઓ અ, પોતાને ત્યાં ખેતરમાંથી સોનાના બિસ્કિટ મળ્યા છે અને અડધા ભાવે વેચવાના છે, એના આધારે ડાયરેક્ટ ગુજરાતના વેપારીઓને, સારા સારા લોકોને કોન્ટેક્ટ કરતા હતા અને કોન્ટેક્ટ કર્યા પછી એ જ- જ્યારે વ્યક્તિ ત્યાં જાય ત્યારે એમને ટેસ્ટિંગ માટે અમુક પ્રકારના નાના નાના બિસ્કિટ આપતા હતા જે સાચા હતા. એ ટેસ્ટિંગ કરાવ્યા પછી અ, જ્યારે ખરેખર ડીલ કરવાની થાય ત્યારે એ પિત્તળના બિસ્કિટ જેના ઉપર સોનાનો વરખ ચડાવી અને એને પધરાવી દેતા હતા અને પૈસા લઈને ગાયબ થઈ જતા હતા. આ પ્રકારની બાતમીના આધારે ગઈકાલે અમે વોચ ગોઠવી અને આજ જે ટોળકી છે એ એમની હેરિયર ગાડી લઈ અને ધનસુરાના વિસ્તારમાંથી રિટર્ન થતા હતા ત્યારે શામળાજી ખાતે અમે પકડી લીધા છે. ટોટલ ચાર કિલોના અ, પિત્તળના અ, સોનાના વરખ ચડાવેલા બિસ્કિટ અમે કબજે કર્યા છે, અ, પાંચ છ મોબાઈલ કબજે કર્યા છે અને ગાડી કબજે કરી છે. ત્રણ આરોપી આમાં અમે અરેસ્ટ કર્યા છે અને એક આરોપી અ, અમારી જે ઓપરેશન છે એ દરમિયાન ભાગી ગયો છે, એ અમારે માટે વોન્ટેડ છે.
Reporter Anis Adam, Aravalli. Speed news seventy ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી આવનારા સમયમાં ઝડપથી સમાચાર આપની તરફ પહોંચી શકે.